Mummy's Yummy Kitchenમાં હું આપની હોસ્ટ અને કાયમની દોસ્ત એવી માતંગી માકડોઝા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, દર વખત કરતાં આજે હું આપને કંઈક એક નવી જગ્યાએ લઈને આવી છું. આપણે હંમેશા સ્વાસ્થ્યની વાત કરતા હોઈએ છીએ અને હમણાં તો આપણે વારે વારે ન્યૂઝપેપરમાં પણ વાંચતા હોઈએ છીએ કે ભેળસેળ બધામાં આવી ગઈ છે. ત્યારે આજે આપણે આવી ગયા છીએ આરંગ ઓર્ગેનિક મોલમાં. હવે ઓર્ગેનિક વસ્તુ શું અને આપણા સ્વાસ્થ્યમાં એનો શું પ્રભાવ પડે અને આ મોલમાં તમને શું શું વસ્તુ મળી શકે એ બધી જ વાત આપને હું આજે બતાવવા માગું છું. અને એના માટે આપણે મળવા જઈ રહ્યા છીએ એમના ઓનર તન્વીબેન દવેને. રસોડામાં વપરાતી દરેક વસ્તુ આ મોલમાં ઉપલબ્ધ છે. ઇવન સાબુ, શેમ્પૂ, એ સિવાય તમારા આયુર્વેદિક હેલ્થને લગતી દરેક દવાઓ, જે બધું જ આ મોલમાં આપને મળી જશે. આપણે આવી ગયા છીએ તન્વીબેન દવેને મળવા. કેમ છો તન્વીબેન?
બસ મજા છે.
તમારો મોલ તો જોયો, બહુ જ નાનકડો, પણ ઓલમોસ્ટ મેં જોયું એ પ્રમાણે આમાં બધી જ આપણી રસોડાની વસ્તુઓ તમે આવરી લીધી છે. હવે કોરોના પછી બધા જ પોતાના સ્વાસ્થ્યમાં વધુ જાગૃત થઈ ગયા છે. અત્યાર સુધી હતા પણ એટલા બધા નહોતા. એટલે હવે જનરલી બધાએ અલગ અલગ જે હમણાં જ મેં વિડીયો મૂકેલો અલગ અલગ લોટનો, એટલે હવે લોકો ઘઉં સિવાય પણ બધા લોટ વાપરીને પોતાના ઘરમાં રસોઈ બનાવવા માંડ્યા છે. એટલે ઓર્ગેનિક શું છે એ તો આપણે વાત થઈ એ પ્રમાણે બધાને જનરલી ખબર હોય છે, છતાંય ફરી વખત એક વખત તમારા તમારા શબ્દોમાં અને તમે શું ભણ્યા છો ને તમને આ મોલ કરવા પાછળનો શું વિચાર આવ્યો?
પહેલો મારો વિચાર મોલ કરવા પાછળનો એ હતો કે હું લોકો સુધી કોઈ પણ વસ્તુ એવી પહોંચાડવા માગતી હતી કે જે એને હેલ્થ રિલેટેડ હોય.
બરોબર
બીજું કે લગભગ એંસી ટકા બીમારીઓ આપણા સમાજમાં છે કે જે ખાલી તમારા ફૂડથી ક્યોર થઈ શકે છે.
બરોબર
તમને ખબર હોવી જોઈએ કે કયો ખોરાક કયા ટાઈમે કેટલી માત્રામાં લેવો અને શા માટે લેવો અને ક્યારે ન લેવો, એ ખાસ તમને ખબર હોવી જોઈએ.
બરોબર
હવે જેમ કે ફોર એક્ઝામ્પલ હું તમને કહું કે મને સાંજના ટાઈમે દહીં નથી સુટેબલ, દહીં છાશ છે કે આથાવાળી વસ્તુ, તો એ સેમ વસ્તુ જરૂરી નથી કે મારી ફેમિલીના લોકોને પણ સાંજના ટાઈમે સુટેબલ નથી.
બરોબર
પણ આયુર્વેદમાં લખેલું છે કે સૂર્યાસ્ત પછી આથાવાળી વસ્તુ ન ખાવ તો એ તમારા માટે સ્વાસ્થ્ય માટે સારું છે.
બરોબર
તો આવી વસ્તુઓ જો બધા સમજવા લાગે તો આપણા ઘરની એંસી ટકા બીમારીઓ લેસ થાય છે. હમણાં જ મારા ખૂબ જ એક નજીકના ફ્રેન્ડ સર્કલમાં મારી ફ્રેન્ડ છે, એના મધરને કેન્સર આવ્યું.
બરોબર
આ મારી ફ્રેન્ડે મને એવું પૂછ્યું કે મમ્મીને કેન્સર આવ્યું એ શું કામ આવ્યું એ ડૉક્ટરને ખબર નથી, તો એનું આવવાનું કારણ શું છે?
બરોબર.
ત્યારે મને આ ટોપિક વધારે એવું લાગ્યું કે લોકો સુધી પહોંચાડવાની જરૂર છે. એનું કેન્સરનું થવાનું કારણ શું છે કે પેસ્ટિસાઇડવાળું ફૂડ, ભેળસેળવાળું તમારું તેલ, દૂધ, ઘી, તમે જે કોઈ પણ વસ્તુ બહારથી લ્યો છો એ તમને હંડ્રેડ પર્સન્ટ શ્યોર પ્યોર તો મળતી જ નથી ક્યાંય પણ.
ઓકે. મળતી જ નથી. બરોબર છે, બરોબર.
પછી ફ્રૂટ હોય કે વેજીટેબલ્સ હોય કે કંઈ પણ, હવે એ સડનલી તમને એ વસ્તુ ક્યારેય પણ વર્ક નથી કરતી, એ ક્યારે તમારા બોડીને ઇફેક્ટ કરે છે. એટલે તમે પચીસ ત્રીસ વર્ષ સુધી પેસ્ટિસાઇડવાળો ખોરાક ખાધો હોય, તમારો ખોરાક પેટમાં જાય છે, સાથે ઝેર પણ પેટમાં જાય છે.
બરોબર.
એ કોઈ પણ એક જગ્યાએ જઈને સ્ટોપ થાય છે ત્યાં તમને કેન્સર છે, કિડની ફેલિયર છે, કિડનીના પેશન્ટ આપણે એટલા વધે છે, તમને લીવરમાં ઇશ્યુઝ થાય છે, સ્વાદુપિંડના પિત્તાશયના ઇશ્યુઝ થાય છે, તમને ફેફસાનું કેન્સર થાય છે, અન્નળીનું થાય છે, એવા એવા ઓર્ગનના આપણને લોકોને ડિસીઝ થાય છે કે જે ઓર્ગન વિશે આપણે વિચારી બી ન શકતા હોય.
બરોબર. બરોબર. બરોબર.
હવે આ બધી વસ્તુ તમારું ફૂડમાં જે પેસ્ટિસાઇડ નાખે છે એના લીધે થાય છે.
ઓકે. બરોબર.
હવે એ પેસ્ટિસાઇડ તમારા ફૂડમાં જાય છે, તમારા પેટમાં જાય છે, તમને પ્રોબ્લેમ થાય છે, તમે ડૉક્ટરને કરોડો રૂપિયા આપો છો બચાવવા માટે. કેન્સરની ટ્રીટમેન્ટ કરવા માટે આઠથી દસ લાખ રૂપિયા તો નોર્મલ વસ્તુ છે, જો એ ફર્સ્ટ સ્ટેજમાં હોય તો.
આરામ. હમ.
સેકન્ડ કે થર્ડ ઉપર જાય છે તો હા, જ્યાં જરૂર છે ત્યાં હું કહું જ છું કે ત્યાં તમે ડૉક્ટરની ટ્રીટમેન્ટ લ્યો, ત્યાં તમે એલોપેથીની મેડિસિન લ્યો, પણ તમારું બોડી તમને ભગવાને જે આપેલું છે એ તમારે કેવી રીતના સાચવવું એ તમારા હાથમાં એનો ઈલાજ હોવા છતાં તમે એને રોંગ વે પર લઈને જતા હોય ત્યારે તમને ઓર્ગેનિક ફૂડની સમજ હોવી જરૂરી છે.
બરોબર. બરોબર.
હવે ઓર્ગેનિક ફૂડ શું છે કે વિધાઉટ એની પેસ્ટિસાઇડ જે ફૂડ, જે પણ ક્રોપ છે, મતલબ કે જે કંઈ પણ આપણે વાવેતર કરીએ, હા, વાવેતર જે આપણે કરીએ છીએ ને એ વાવેતર આપણું પેસ્ટિસાઇડ ફ્રી હોવું જોઈએ.
જે પાક આપણે વાવીએ છીએ. બરોબર.
Not only કે એને વાવ્યા પછી એમાં દવા નથી છાંટતા, એ જમીન તમારી પેસ્ટિસાઇડ ફ્રી હોવી જોઈએ. કોઈ પણ જમીન છે એને ત્રણ વર્ષ સુધી તમે દવા નાખ્યા વગર એમાં કંઈ ને કંઈ ઉગાડતા રહો, કંઈ પણ ન ઉગાડો તો ખાલી જમીનને ખેડતા રહો અને પછી એમાં તમે ઉગાડો તો એ તમારું food hundred percent Organic થયું, સર્ટિફાઈડ ઓર્ગેનિક જે આપણે કહીએ છીએ તે.
બરોબર. હમ. હમ. organic. બરોબર. બરોબર.
મારે અહીંયા કસ્ટમર્સને પેશન્ટ આવતા હોય છે તો બીએમડબલ્યુમાં ને મર્સડીઝમાં આવે છે, બે બે ત્રણ ત્રણ કરોડની કાર લઈ અને એ વસ્તુ લેવા માટે આવે છે, ત્યારે એ લોકો મારી જોડે ભાવને લઈને બાર્ગેનિંગ કરે છે કે બજારમાં તો સો રૂપિયાના કિલો મગ મળે છે તો તમારા કેમ એકસો ને એંસી રૂપિયે કિલો છે?
બરોબર. બરોબર.
હવે એક સિમ્પલ વસ્તુ છે કે એક બ્રાન્ડ છે, તમે બ્રાન્ડને પણ તમે જવા દો, તમે તમારી ગાડી જે લીધી છે એને તમે કેવી કેર કરો છો, કેમ કે એ મોંઘી આવેલી છે, તમે એના પૈસા આપેલા છે, you pay for that, તમે પે કર્યું છે એને તમે સાચવો છો.
બરોબર. હા,
ભગવાને તમને એક એક ઓર્ગન કરોડોનો છે, ફ્રીમાં તમને એ બોડી તમને આપ્યું છે ભગવાને, તો તમે એ તમારા બોડીને બ્રાન્ડ સમજીને નથી સાચવતા.
સાચી વાત છે. બરોબર છે.
એની અંદર જે વસ્તુ જાય છે, તમે સ્ટ્રીટ ફૂડ બી ખાઈ લો છો, પેસ્ટિસાઇડવાળું ફૂડ બી તમે ખાઈ લો છો, જે તમને ખાવાની ડૉક્ટરની ના છે એ બી તમે વસ્તુ ખાઈ લો છો, જે તમારા બોડીને સુટેબલ નથી એ પણ તમે ખાઈ લો છો, પણ જે વસ્તુ તમારા બોડીને કમ્પલસરી દેવી જ પડે એવી વસ્તુ છે એ તમે અવોઇડ કરો છો જસ્ટ because price જોઈને.
બરોબર.
તો એવી સિચ્યુએશન જે અલગ અલગ આવા નાના મોટા જે પ્રશ્ન છે ને એને લઈ અને આ મારો સ્ટોર કરવાનો પહેલો પહેલું મારું માઇન્ડમાં આ વસ્તુને આવેલું હતું કે હું લોકોને ત્યાં સુધીની વસ્તુને હું સમજાવીને રાખું કે તમે તમારા ઘરના એક્સ્ટ્રા એક્સપેન્સ છે એને કટઆઉટ મિડલ ક્લાસના લોકો બી કરી શકે છે ઓર્ગેનિકની વસ્તુઓ. ઇવન મારી પાસે ઘણા બધા એવા કસ્ટમર્સ છે કે જે એમ કહે છે કે અમે અમારું મહિનાનું ત્રણ વખત બહાર જમવાનું બંધ કર્યું છે, કેમ કે મારે મારું કિચન ઓર્ગેનિક કરવું છે.
બરોબર.
એવા સમજદાર લોકો પણ છે, પણ સામે એવા બી લોકો છે હજી આપણા સમાજમાં કે જે ઓર્ગેનિક ફૂડ સમજે છે, પણ એની પ્રાઇઝના લીધે એ લોકો હજી સ્વિચ ઓન કરવામાં એ લોકોને ટાઈમ લાગે છે.
હા,
પણ એ લોકોને ખાલી એક જ વસ્તુ કે એક વખત તમે ઓર્ગેનિક કિચન સ્ટાર્ટ કરો ને તમારું કિચન ટોટલી ઓર્ગેનિક થઈ જાય, પછી બાર મહિના પછી તમે જોજો જે આપણો ફેમિલી ડૉક્ટરને ત્યાં આવવા જવાનો રેશિયો છે ને એ તમારો નેવું ટકા જેટલો ઘટી જશે.
એ ઘટી જશે. બરોબર.
વાયરલ ડિસીઝ તમારે ઘટી જશે, ઘરમાં નાના મોટા બીપીના ડાયાબિટીસના પેશન્ટ હોય એ લોકો ધીમે ધીમે ક્યોર થઈ શકે છે.
બરોબર.
પણ એના માટે ટોટલી તમારે તમારું ફૂડ આયુર્વેદ અને ઓર્ગેનિકના બેઝ ઉપર, પાથ ઉપર લઈને ચાલવું પડે ત્યારે.
બરોબર. બરોબર. જનરલી આપણી જે બધી ડિસીઝ હોય છે ને, તમે કીધું એમ લાઈફસ્ટાઈલ ડિસીઝ ગણી શકાય કે આપણે જે કુટેવો છે સવારે ઉઠવાથી લઈને રાત્રે સુવા સુધી અને જમવાની જે બધી અલગ અલગ મિશ્રણ કરીને જમવાની ને જે કુટેવ છે એને લીધે આપણની લાઈફસ્ટાઈલ જે આ બધી બગડી ગઈ છે, એને લીધે અત્યારે બહુ નાની ઉંમરમાં પણ લોકોને બીપી ને ડાયાબિટીસ તો રમતા રમતા આવી જાય છે અને સ્ટ્રોક
હા હા હા
જનરલી દર દર બે ચાર દિવસે તમે કોઈ નાની ઉંમરના વ્યક્તિને એટેક આવતા કે સ્ટ્રોક આવતા આપણે હવે હવે આપણા માટે આ એટલું કેઝ્યુઅલ થઈ ગયું છે, પણ આપણને પણ ખબર હોય છે કે આ આપણી બધાની લાઈફસ્ટાઈલ ડિસીઝ છે. અને બેને કીધું એમ કે આપણે બહાર જ્યારે કોઈ પણ હોટલમાં જમવા જતા હોય ત્યારે ઇઝીલી પાંચસો હજાર તો ઓછામાં ઓછા નાખી દેતા હોઈએ છીએ, પણ આપણે જ્યારે લીંબુનો ભાવ વધે ને ત્યારે આપણે રાડો રાડી કરતા હોઈએ છીએ કે લીંબુનો ભાવ વધી ગયો. અને ઓર્ગેનિકમાં પણ એવું છે કે આપણે નોર્મલ જે વસ્તુઓ લેતા હોઈએ છીએ એ બધી પેસ્ટિસાઇડ વાળી હોય છે કે જે આપણને ખબર છે કે એમાં ભલે થોડી માત્રામાં પણ ઝેર છે, અને છતાંય આપણે બે પાંચ રૂપિયા બચાવવા માટે થઈને આપણે ઓર્ગેનિક વસ્તુનો ઉપયોગ નથી કરતા હોતા.
એકચ્યુઅલી લોકો એવું કહે છે કે ઓર્ગેનિકના ભાવ બહુ વધારે છે. એ વધારે છે એનું કારણ એ છે કેમ કે એની ડિમાન્ડ ઓછી છે.
હા,
જેમ એની ડિમાન્ડ વધશે એમ ખેડૂતો વધશે.
વધશે.
ઓર્ગેનિક ખેતી અત્યારે ઘણા બધા ખેડૂતો એવા છે કે જે સમજી ગયા છે કે ભાઈ ઓછું કમાશું પણ અમે દવા વગરનું જ ઉગાડશું.
હા,
આખા દિવસમાં તમારા નાના નાના પાંચ મિલ હોવા ફરજિયાત છે.
બરોબર
પાંચ મિલ એટલે કઈ રીતે? આયુર્વેદના કોન્સેપ્ટ પ્રમાણે તમારો સવારનો જે પહેલો નાસ્તો હોય ને એ એટલો હેવી હોવો જોઈએ કે તમારું પેટ ઓહવા લાગે. ત્યારે વીસ વર્ષનો કોઈ છોકરો છે તો એને પણ હાઈ બીપી તમને જોવા મળે છે, એ બી ગોળી ખાતો હોય છે.
હોય જ. હા,
શું કામ એમ? કેમ કે એને દાણાવાળું મીઠું, આપણે કહીએ ને છૂટું અને દાણાવાળું મીઠું હોય ને તો એ મીઠું અમને વધારે ફાવે છે. પણ સિંધાલું અને જે લોકોના ઘરમાં સિંધાલું વપરાય છે ને એના ઘરમાં તમને ક્યારેય કોઈ બીપીનું પેશન્ટ જોવા માટે નહીં મળે.
બરોબર.
ડાયાબિટીસ ડાયાબિટીસ એના માટે થાય છે કેમ કે તમે વ્હાઇટ શુગર ખાઓ છો.
હા
તમને ગોળ એ તમને સફેદ ગોળ હોય ને એ વધારે ગમે છે. આપણે કહીએ ને કે કાળો ગોળ, તો એમ કે ના, એ કાળો ન ભાવે, મને તો સફેદ ગોળ જ જોઈએ.
હા, સાચી વાત.
ઘી તો તમે ઘી બહારનું લો છો, ગાયનું ઘી નથી ખાવું, ગાયનું દૂધ તમારે નથી પીવું, ચોખ્ખું નથી ખાવું. સિઝનલ ફ્રૂટ્સ આવતા હોય. જ્યારે પણ કોઈ પેશન્ટ આવે ને કન્સલ્ટિંગમાં, એટલે મને પહેલી જ વસ્તુ એની કહી કે એનું રૂટીન છે ને એ એને ડેવલપ કરેલું જ નથી. આજે પાંચ વાગે જાગું છું તો આજે સાત વાગે નાસ્તો કર્યો, આજે સાત વાગે જાગી હતી તો આજે મેં નાસ્તો મારો સ્કીપ કર્યો કેમ કે મને ઓફિસ માટે મોડું થતું હતું. બપોરે મને જે મન પડ્યું એ તે મેં બારે એમને એમ ખાઈ લીધું છે, અધરવાઇઝ મેં નથી ખાધું, તો મેં ચા કોફી પી લીધા છે. સાંજે સાંજે બારે પાર્ટી હતી એટલે બારે મેં પીઝા ખાધા છે. આ તમારું રૂટીનનું શેડ્યુલ હોય, મહિનામાં એકાદ વખત છે સમજાય છે. અત્યારની ડિજિટલ લાઈફ છે, અત્યારની લાઈફસ્ટાઈલ પહેલાં જેવી નથી કે સવારે નવ વાગે તમે કામ માટે નીકળ્યા ને સાંજે છ વાગે તમે ઘરે જઈને બેસી ગયા.
ઘરે જઈ શક્યા.
અત્યારે ટ્વેન્ટી ફોર અવર્સ કામ કરવાવાળી લેડીઝ પણ છે, not only male, females members પણ છે.
સાચી.
પણ તો તમારે તમારું રૂટીન તમારે મેન્ટેન કરવું પડશે.
આપણે વાત થઈ એમ કે ભાઈ કિચન ઓર્ગેનિક તમે જે કીધું, તમારું તમે એ પણ કરો છો, તો એની વિશે કંઈક કહો કે એ શું છે અને તમે કઈ રીતે એમાં.
હા, કિચન કિચન ઓર્ગેનિક એટલે તમારું કિચન અત્યારે કમ્પ્લીટલી તમે કરિયાણાની શોપ પરથી કે ડીમાર્ટમાંથી કે વસ્તુઓ તમે લેતા હોય. હવે તમને ખબર છે કે મહિને તમારે કેટલું રાશન જોઈએ છે, કઈ વસ્તુ કેટલી ક્વોન્ટિટીમાં જોઈએ છે.
બરાબર બરાબર.
હવે મને ખબર છે, હું વેચું બી છું, કાઉન્સેલિંગ બી કરું છું અને મારા ઘરમાં બી આવે છે, એટલે મને ખબર છે કે હું જો સડનલી તમને એમ કહીશ કે તમે તમારું કિચન છે એ આખું ખાલી કરી અને ઓર્ગેનિક વસ્તુઓ ભરી દો, I am not saying that કે તમે મારી પાસેથી જ લઈને ભરો, પણ ઓર્ગેનિક તમે સ્વિચ ઓન કરો ત્યારે તમારે શું થાય છે કે તમે જે વ્હાઇટ શુગર I think ચાલીસ પિસ્તાલીસ રૂપિયાની કિલો આવે છે, હા, ચાલીસની કિલો આવે છે.
હમ. ચાલીસની કિલો આપણે ગણીએ. હા.
હવે હું સડનલી તમને કહું કે તમે એકસો વીસ રૂપિયાની કિલો ખાંડ લો, તો તમારા મગજમાં પહેલી વસ્તુ શું આવશે? હા, મારા ઘરનું બજેટ હલી જશે, મારું રાશનનું બજેટ તો આટલું છે પણ આ તો એનાથી ડબલ થઈ જશે.
હમ.
એટલે હું પાર્ટ પાડું છું.
બરાબર
કિચન ઓર્ગેનિક કરવું હોય તો પહેલા મંથ હું તમારા ઘરમાં તેલ, ઘી, લોટ, ગોળ અને ખાંડ, આ વસ્તુ હું ચેન્જ કરું છું.
બરાબર. ઓકે
અને એનામાં તમારું ફેમિલી, તમે આ બધી વસ્તુથી હેબિટેટ થઈ જાઓ. ઓર્ગેનિક ખાવા પીવાથી તમને નાના મોટા પાંચ દસ ટકાના ચેન્જીસ તમારા બોડીમાં, તમારી એનર્જીમાં, ઇમ્યુનિટી લેવલમાં, ઇવન તમારા માઇન્ડ સેટિંગમાં પણ તમને દેખાશે. તમારું મગજ શાંત થશે. અત્યારે આપણે કહીએ ને એનો તો મગજ જ બહુ ગરમ છે, એને તો નાની નાની વાતે ગુસ્સો આવી જાય, એ બધી વસ્તુ આપણા ખોરાકના લીધે બી આપણા માઇન્ડને અસર કરે છે. પછી સેકન્ડ મંથ છે તો સેકન્ડ મંથ અમે દાળ ચેન્જ કરીએ, ચોખા ચેન્જ કરીએ.
ઓકે
થર્ડ મંથ છે ત્યારે અમે કઠોળ ચેન્જ કરીએ છીએ અને ફોર્થ મંથના જેટલું બી કિચનમાં, એટલે ચાર મહિનાનું તમારું ઓર્ગેનિક કિચનનો જે કોન્સેપ્ટ છે એ ક્લિયર થાય. હવે એ ચાર મહિનાનો જે કોન્સેપ્ટ છે એ ચાર મહિનાના કોન્સેપ્ટમાં મારે તમારું કિચનની વસ્તુઓ ચેન્જ કરવા સિવાય હેલ્થ માટે મારે શું કરવાનું કે હું તમારું એક ફેમિલી કાઉન્સેલિંગ કરું છું.
ઓકે.
કે તમને સપોઝ કે તમને હાઉસવાઈફ છો, આખો દિવસ બધાનું કામ કરી તમને તમારા માટે ટાઈમ નથી રહેતો, તો તમે થાકી જાઓ છો. અત્યારે થાકી જાઓ એટલે ડૉક્ટર રિપોર્ટ કરે એટલે પહેલું વહેલું શું આવે? તમારામાં વિટામિન બી ટ્વેલ્વ ઓછું છે, તમારામાં કેલ્શિયમ ઓછું છે.
હા, ઓછું છે.
એટલે એની હું તમને ફૂડ સપ્લિમેન્ટ્સ આપું કે જે તમારે તમારા ફૂડથી જ તમને જેનું તમને કહીએ ને કે ન્યુટ્રિશન્સ મળી જતા હોઈએ છે. એના સિવાય મને જો જરૂર પડે કે ખરેખર તમારું બી ટ્વેલ્વ ઓછું છે, તો હું તમને મારી પાસે બી ટ્વેલ્વનો જ્યુસ પાવડર છે કે જે કમ્પ્લીટલી ઓર્ગેનિક આપણા શાકભાજી અને ફળોના પાવડરમાંથી જ બનેલો છે,
હમ.
તો એ હું તમને આપીશ. એના સિવાય તમારા ઘરના જેટલા બી મેમ્બર છે એ લોકોની નાની મોટી ખાવાની હેબિટ છે, એ લોકોની તાસીર પ્રમાણે હું તમને તમારા કિચનમાં કઈ વસ્તુ હોવી જ જોઈએ. સપોઝ કે તમારા ઘરમાં તમારું કીડ છે, એને હાલતા ને ચાલતા છીંક આવે તો એને શરદી થઈ જાય છે, એને ડસ્ટની એલર્જી છે, તો તમારા કિચનમાં કર્ક્યુમિન હલ્દી, કર્ક્યુમિન કેમિકલ છે કે જે કિમોથેરાપીમાં કિમોસ્ટેશનમાં જે નાખે છે ને કર્ક્યુમિન નામનું કેમિકલ, એ કેમિકલવાળી હળદર આવે છે.
હમ.
એટલે એ હળદરની એ તમારા કિચનમાં હોવી જોઈએ, કેમ કે તમારા કિડને એલર્જીની પ્રોબ્લેમ છે કે એને જ્યારે બી થાય છે ત્યારે તમે એને એક ચમચી મધ સાથે અથવા તો ગરમ પાણી સાથે તમે એને આપી શકો છો.
અચ્છા.
એવી નાની મોટી વસ્તુઓ જે છે એ બધી વસ્તુઓ હું સાથે કરી અને હું તમારું આખું જે ઘર છે એનું એટમોસ્ફિયર ઓર્ગેનિક કરીશ, not only kitchen.
હો, બરોબર.
મને એનાથી મતલબ જ નથી, મારી પાસેથી બે વસ્તુ ઓછી જશે તો મને મતલબ નથી, પણ મારી પાસે જે આવે છે એ મારી પાસેથી હેલ્થની એવી વાત લઈને જવું જોઈએ કે જે ઘરે જઈને એ અમલમાં મૂકવું પણ જોઈએ અને એના ફેમિલીવાળા બી વસ્તુ સમજવા જોઈએ.
બરોબર.
બધી વસ્તુની પાછળ અમારા રિસર્ચમાંથી અમને શું જાણવા મળ્યું ખબર છે?
હમ હમ.
તમારું ફૂડ તમારા માઇન્ડને કંટ્રોલ કરે છે.
સાચી વાત છે.
મારા ફૂડમાં ઝેર જાય છે, મારા પેટમાં ઝેર જાય છે, તો મારા મગજમાં સારા વિચાર આવવાના જ નથી.
બરોબર છે. એટલે આપણે જનરલી એમ કહેતા જ હોઈએ છે કે જે અન્ન એવો ઓળકાર, એટલે તામસી ખોરાક ખાઈએ તો આપણને એ પ્રમાણેના વિચારો આવવાના છે.
જે તમારું ખાધેલું તમને, હા
એટલે ખાસ તમે આ મોલમાં જ્યારે કોઈ આવે તો તમે એમને કાઉન્સિલિંગ પણ આપો છો, પ્લસ તમે એમનું કિચન ઓર્ગેનિક કરવામાં મદદ કરો છો અને પ્લસ
હા હા અને નેચરોપેથીની એક્યુપ્રેશર અને નશ્યની ટ્રીટમેન્ટ પણ આપું છું.
ઓકે, એ પણ તમે આપો છો.
હા હા, એ પણ આપું છું.
નેચરોપેથી, એક્યુપ્રેશર અને નસ્ય, આની ટ્રીટમેન્ટ તમે આપો છો.
નશ્ય, હા,
બાકી તો આ બહુ લાંબો વિષય છે, કદાચ આપણે
એવો છે કે જે કદાચ બે ત્રણ દિવસ બેસીએ ને તો પણ પૂરો ન થાય.
હા તો પણ હા.
નાના નાના સ્મોલ ટોપિક્સ ઉપર પૂરો થાય. મારે હાઈટી અરેન્જ કરેલી હોય, નેક્સ્ટ ટાઈમ હું તમને ઇન્વાઇટ કરીશ ત્યારે તમે શ્યોર આવજો કે હાઈટીમાં શું છે કે જે લેડીઝ એમાં રજિસ્ટ્રેશન કરાવે છે, આવે છે, એવી નાની મોટી હેલ્થ ઇશ્યુઝ છે કે એવા ઇશ્યુઝ છે કે જે આટલા માટે ડૉક્ટર માટે શું જવું?
હમ. ચોક્કસ. જેના માટે જનરલી આપણે ડૉક્ટર પાસે ન જતા હોઈએ, બરોબર છે.
અને ઘણી વખત એવું હોય કે આ હેલ્થ ઇશ્યુ મારે મારા હસબન્ડને કેમ કહેવા, મારે મારા મમ્માને કેમ કહેવું, એવા જે હેલ્થ ઇશ્યુઝ, એવા ટોપિક ઉપર અમારે લોકોને ડિસ્કશન થાય છે.
હા. હમ.
અને એ ટોટલી કહીએ ને કે સ્ટ્રેસ ફ્રી લાઈફ હોય છે.
બરોબર.
એ લોકોને કોઈ પણ એક ઓર્ગેનિક હેલ્થ ડ્રિંક એ લોકોને હું સર્વ કરું છું, સાથે એ લોકોની જોડે ગોસિપ કરું છું. જનરલી હાઉસવાઈફ છે કે જેના ઘરના બધા સવારે નીકળી જાય છે અને રાતે આવે છે, એ લોકો હાઈટીમાં વધારે આવે છે. એનું રીઝન ને તો હું જ્યારે નાની હતી ને ત્યારે મારા દાદી એવું કહેતા કે એક છે ને એક ઓરડો હોવો જોઈએ, ઘરનો એક ઓરડો એવો હોવો જોઈએ કે જ્યાં તમે મન ભરીને બોલી શકો, તમારું મન તમે ત્યાં ખાલી કરી શકો.
બરોબર બરોબર બરોબર.
એવો ઓરડો અત્યારે આપણા સમાજમાં ક્યાંય નથી હોતો.
ક્યાંય નથી, બરોબર.
એટલે મારી જે હાઈટી છે ને એને હું એ ઓરડો બનાવવા માગું છું.
વાહ વાહ, બહુ જ સરસ, બહુ જ સરસ. તો આપણે એક વખત ખાસ એ પ્રોગ્રામ તો રાખીશું જ.
શ્યોર.
અને આપણે વાત થઈ એમ કે આરોગ્ય ખાલી શારીરિક જ નહીં, માનસિક પણ એટલું જ જરૂરી છે.
માનસિક,
અને તમે કીધું એમ કે હાઈટીમાં એવા એવા પ્રશ્ન લઈને લોકો આવતા હોય છે. જનરલી કેવું હોય કે તમને માનસિક કંઈ તકલીફ હોય ને તો હજી પણ હજી આપણે એ સમાજ નથી બનાવી શક્યા કે જ્યાં પોતાને જે માનસિક તકલીફ છે એ લોકો સમક્ષ એ મૂકી શકે. અને એ આપણા માટે થોડીક શરમજનક વાત છે કે આપણે હજી પણ ખાસ કરીને સ્ત્રીઓને કંઈક કહેવું હોય ને તો એ ખુલીને કહી નથી શકતી. અને મેં આ આ વાત નીકળી જ છે એટલે હું ખાસ કહું કે મેં એવા ઘણા હસબન્ડ પણ જોયેલા છે કે જે એમ કહેશે કે આને તો ટેવ પડી ગઈ, અને કોક વાર માથું દુખે ને કોક વાર પગ દુખે ને કોક વાર પેટ દુખે ને, એ કેર નથી કરતા.
હા,
કાં તો કે એને એમ જ છે કે આ એની આદત છે. પણ કેવું હોય છે કે તમે સમય નથી આપતા ને ત્યારે એ લોકો સમય મેળવવા માટે ખાસ આ બહાના કાઢતા હોય છે.
અટેન્શન is need, નેસેસરી છે.
હા,
જો તમને કોઈનું અટેન્શન નથી મળતું તો તમે બધાની વચ્ચે રહીને તમે મન તમારું એકલું છે.
એકલું જ છે, બરોબર છે.
સમાજમાં જેટલા બી લોકો છે ને એ લોકોનું મન ખાલી કરવું એ જરૂરી છે.
બહુ જ જરૂરી છે, બહુ જ.
અને એનું એક એક્ઝામ્પલ એ પણ છે કે ભાઈ જો તમારું મન ખાલી નહીં થાય ને તો અત્યારે જે આપણે જોઈએ છે ને પંદર વર્ષના છોકરાને એટેક આવી ગયો ને બાવીસ વર્ષના છોકરાને સ્ટ્રોક આવી ગયો, હેમરેજ થઈ જાય છે, બીપી હાઈ થઈ જાય છે.
હા,
હા, તો એ બધી વસ્તુ છે ને એનું રીઝન એક જ છે કે તમે સોશિયલી તમે એટલા બધા અટેચમેન્ટવાળા નથી. અત્યારે જોઈએ તો લગભગ આપણે સોશિયલ મીડિયામાં આઠથી દસ સોશિયલ મીડિયાના કનેક્શન્સ એવા છે કે જ્યાં આપણે એકબીજાને સોશિયલ મીડિયા ઉપર ઓળખીએ છીએ, પણ સામે આવે છે તો તમે એને નથી ઓળખતા.
નથી ઓળખતા.
કહે છે ને કે ભાઈ સોશિયલ મીડિયા ઉપર કરોડો ફ્રેન્ડ્સ છે, પણ સાંજે ચા માટે બોલાવવા વાળું તમારી પાસે એક પણ ફ્રેન્ડ નથી, તો તમારી લાઈફ કાંઈ જ નથી.
બરોબર છે, સાચી વાત છે. ટૂંકમાં હજી એટલી બધી મોડું નથી થઈ ગયું કે તમે તમારી લાઈફસ્ટાઈલ ચેન્જ ન કરી શકો.
હા
અને આરવ ઓર્ગેનિક મોલ તમારે સિટીમાં વચ્ચે ખાસ બિગ બજાર પાછળ આવેલો છે. તમારું એડ્રેસ આપી દેશો? હું નીચે તો આખું ડિટેલ મૂકી જ દઈશ.
હા, બિગ બજારની પાછળની ગલીમાં છે, રંગાણી હોસ્પિટલની સામે આરંગ ઓર્ગેનિક મોલ.
ખાસ એક વખત કદાચ કાંઈ લ્યો ન લ્યો એ તમારા ઉપર છે, પણ એક વખત વિઝિટ ચોક્કસ કરજો. ટૂંકમાં આપણે કહીએ છીએ ને કે આપણું સ્વાસ્થ્ય છે ને આપણા રસોડામાં જ રહેલું છે, અને આપણું ટૂંકમાં આપણે જે દાદીમાના નુસ્ખા જે આપણે કહેતા હતા એ બધા બહુ જ જરૂરી છે. અને આ વાત તો એટલી બધી લાંબી ચાલે એમ છે ને, તમે લોકો કંટાળી જાઓ એવું આપણે નથી કરવું, એટલે અત્યારે અહીંયા વિરામ આપીએ છીએ, હું બંધ નથી કરતી. ફરી આપણે કોઈ હાઇટીની તો વાત થઈ જ છે, એ સિવાય પણ કંઈક એવા ટોપિક સાથે વારે વારે આવતા રહેશું. ત્યાં સુધી રજા લઈએ. ચાલો તન્વીબેન, thank you so much, તમે ખૂબ જ સરસ બધાને કીધું છે.
Welcome.
અને ફરી એક વખત કહી દઉં કે ખાસ એક વખત વિઝિટ કરજો. અને જેને ફાઇનાન્શિયલી નથી પરવડતું એની વાત નથી, પણ પરવડતું હોય એ લોકો તો કરો જ. અને હું તો એવું માનું છું કે તમે જ્યારે યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો ત્યારે તમને ન પરવડે એવું મારા માનવામાં નથી આવતું. જ્યારે તમે વાઈફાઈમાં ખર્ચો કરી શકો છો, તમે તમારા નેટમાં ખર્ચો કરી શકો છો, તમારી પાસે મોબાઈલ સરસ હશે, તો તમારે તમારા શરીરમાં નાખવાની વસ્તુ તો સારી જ વાપરવી જોઈએ. ફરી મળીશું આ જ જગ્યાએ, ત્યાં સુધી રજા લો. આવજો.